અને આ વચ્ચે એક મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટના બઝરની સાથે જે સમીકરણો સાધવામાં આવ્યા છે, તમામ નવા મંત્રીઓ છે, તમામ જૂના મંત્રીઓ છે, દિગ્ગજ નેતાઓ છે, મહાત્મા મંદિર પહોંચી રહ્યા છે. નવા મંત્રીમંડળના વિસ્તરણને લઈને સૌથી મોટા સમાચાર Gujarat First પર. સૌરાષ્ટ્ર કચ્છમાંથી સૌથી વધુ નવ મંત્રીઓ શપથ લેવાના છે. જી હા, સૌરાષ્ટ્ર અને કચ્છ મળીને નવ મંત્રીઓ છે. મધ્ય ગુજરાતમાંથી કુલ છ મંત્રીઓ શપથ લેવાના છે. એટલે બીજી બાજુ ઉત્તર ગુજરાતની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાંથી ચાર મંત્રીઓનું નામ સામે આવ્યું છે. ચાર મંત્રીઓ શપથ ગ્રહણ કરવાના છે. દક્ષિણ ગુજરાતમાંથી પાંચ નવા મંત્રીઓ શપથ ગ્રહણ કરવાના છે. વિસ્તાર વાઇઝ સંપૂર્ણપણે સમીકરણો સાધવામાં આવ્યા છે. ન્યૂઝરૂમથી અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ગયા છે. મુફદ્દલ, ગુજરાતના રાજકારણનું એપિસેન્ટર સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્ર કચ્છમાંથી તો કુલ નવ મંત્રીઓ થાય છે, પરંતુ ખાસ કરીને ભાવનગર એક એવો વિસ્તાર જ્યાંથી બે ધારાસભ્યોને મંત્રી પદ અપાયું છે, જ્યારે Rajkot જેવા જે મોટો વિસ્તાર છે, Rajkot જેવા વિસ્તારમાંથી કોઈ મંત્રી નથી.
બિલકુલ માનસી, આજે જ્યારે આ નવા મંત્રીમંડળનું દાદા સરકાર ટુ પોઈન્ટ ઝીરોનું જ્યારે વિશ્લેષણ થશે ત્યારે સૌથી વધારે ચર્ચા આ જ થવાની છે કે સૌરાષ્ટ્ર કચ્છને વિસ્તારની દૃષ્ટિએ અને ત્યાં જેમ ઘણા બધા જિલ્લાઓ આવે છે એ જોતા અને સૌરાષ્ટ્ર કચ્છનું જે રાજકીય મહત્વ છે, ગુજરાતની આખી તમે ભૂમિ જુઓ તો એમાં એ જોતા નવનો આંકડો છે એ તો બરાબર છે, પણ Rajkot કેમ ગાયબ છે એની ચર્ચા સૌથી વધારે થવાની. જ્યારે જયેશ રાદડિયાનું નામ સૌથી ઉપર હરોળમાં સૌથી આગળ લેવામાં આવતું હતું, છતાં પણ જયેશ રાદડિયા નહીં. ગઈકાલે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા પણ એવું બોલતા હતા કે દર્શિતાબેન ગયા છે, રામભાઈ ટીલાળા ગયા છે, ઉદયભાઈ રમેશભાઈ ટીલાળા ગયા છે, ઉદયભાઈ કાનગડ ગયા છે, એ બધા લાલ લાઇટ લઈને આવે આવું એ મંચ ઉપરથી બોલ્યા હતા. પણ એ પણ ખોટા પડ્યા છે ને ત્યાંના જેટલા રાજકીય પંડિતો છે સૌરાષ્ટ્ર કચ્છના એ પણ ખોટા પડ્યા છે. કેમ કે આ બધા નામ જે હું બોલ્યો, દર્શિતાબેન હોય, ઉદય કાનગડ હોય, રમેશભાઈ ટીલાળા હોય, આ કોઈ નવા મંત્રીમંડળમાં જોવા નથી. સૌથી મોટું આશ્ચર્યજનક નામ છે જયેશ રાદડિયાનું, એ શા માટે નથી? ગઈકાલે રાત્રે આપણે મેરેથોન કવરેજમાં બતાવ્યું હતું કે પાંચ કલાક સુધી મેરેથોન ચર્ચા ચાલી, ત્યાં કોઈ ટ્વિસ્ટ ચોક્કસથી છે અને એ અત્યારે દેખાઈ રહ્યું છે જ્યારે આખું મંત્રીમંડળ સ્પષ્ટ થઈ રહ્યું છે. રિપીટ જે ચહેરા છે અને નવા જે નામ છે. ધર્મેશ, સૌથી મોટો ઝટકો એ છે કે અને રાજકોટમાં તો અત્યારે મેસેજ પણ, તમે પણ હમણાં મને એક મેસેજ બતાવ્યો કે આ શું Rajkot ક્યાં ગાયબ થઈ ગયું?
ચોક્કસ મુફદ્દલ, જેને કહી શકાય કે રાજકોટમાં તો અપસેટ સર્જાયો છે. એક ભાનુબેન હતા એ પડતા મુકાયા, એટલે શહેરના ચાર ધારાસભ્યો છે એમાંથી ત્રણમાંથી એકની આશા હતી, દર્શિતા શાહ હોય કે ઉદય કાનગડ, એ નથી મળ્યું. અને સૌથી મોટો અપસેટ જયેશ રાદડિયા માટે છે, કારણ કે એમના સમર્થકોના બે દિવસથી તમે જે ગ્રુપ જુઓ તો ઉપમુખ્યમંત્રી સુધીની વાત હતી, પરંતુ સૌથી મહત્વનું જે વાત થઈ શકે કે જે અપસેટ છે, ભલે નવ ધારાસભ્યો આપ્યા પણ લેઉવા પાટીદારમાં જે પ્રતિનિધિત્વનું નામ હતું એ ચર્ચામાં નથી.
ફરી એકવાર આ યાદી ઉપર પણ જો નજર કરીએ તો જેમની સાથે ઘણા બધા વિવાદ થયા એ કાંતિલાલ અમૃતિયા એન્ટ્રી મારી ગયા. કાંતિલાલ અમૃતિયાને મંત્રીપદ મળ્યું. કુંવરજીભાઈ બાવળિયા સિનિયર નેતા, કોળી સમાજનો ચહેરો, એમણે સ્થાન જાળવી રાખ્યું. પણ અહીંયા તમને લાગે છે આ રીવાબા જાડેજાની એન્ટ્રી થઈ એટલે આપણા જે પ્રધાન છે એમની બાદબાકી થઈ?
બાદબાકી તો જે થવાની જ હતી, કારણ કે પરફોર્મન્સ આ બધું જ વસ્તુ. પણ મુળુભાઈ બેરા માટે સૌરાષ્ટ્રમાં કે અન્ય એવી આશા નથી કે પડતા મુકાશે, કારણ કે એમનો કોઈ વિવાદ નહોતો. પરફોર્મન્સમાં પણ તેઓ વન પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જમાં હતા. પણ અત્યારે એ દેવભૂમિ દ્વારકાના એ ભાણવડ અને ખંભાળિયાની બેઠક ઉપરથી જીત્યા હોય, જાયન્ટ કિલર હતા, ઈસુદાનને હરાવ્યા હતા, વિક્રમ માડમને હરાવ્યા હતા, પણ જામનગરને પ્રતિનિધિત્વ આપવા કદાચ મુળુભાઈને બ્રેક લાગી હોય એવું દેખાઈ રહ્યું છે. અને એની સામે આહિર સમાજમાંથી ત્રિકમભાઈ છાંગા જે કચ્છમાંથી કચ્છને પ્રતિનિધિત્વ મળ્યું છે.
પણ હું જે કહી રહ્યો છું એ બળવંતસિંહનું કહી રહ્યો છું કે બળવંતસિંહ રાજપૂત ન દેખાયા, રીવાબા જાડેજાની એન્ટ્રી ક્યાંક એમને નડી ગઈ?
હા, ચોક્કસ. હું બળવંતસિંહની પણ એ જ વાત કરું. ક્ષત્રિય સમાજમાં સીજે ચાવડા અને બળવંતસિંહ રાજપૂત આ બે નક્કી ચહેરા મનાતા હતા, પણ મહિલાનું જે હતું રીવાબા, એ કદાચ એ કારણે કદાચ આમને વિરામ આપવો પડે. એટલે મુળુભાઈ અને બળવંતસિંહ બે કેબિનેટમાં હતા અને બંનેને આરામ મળ્યો છે. ત્યારે એક ખંભાળિયા કનેક્શન અને એક ક્ષત્રિય સમાજનું ને પાછું કામ કર્યું હોય એને કારણે આ એમને વિરામ આપ્યો એવું લાગી રહ્યું છે.
ઓકે, તો ચોત્રીસ જિલ્લામાંથી લગભગ ચોવીસ જિલ્લાને પ્રતિનિધિત્વ મળશે એવી આપણે ગઈકાલે પણ ચર્ચા કરી હતી. અત્યારે જે આપણી પાસે જે નામ સામે આવી ગયા છે, સ્પષ્ટ થઈ ગયા છે, એમાં કૌશિક વેકરિયાનું પણ નામ છે. અમરેલીમાં બે નામ જે ચર્ચામાં હતા, મહેશ કસવાલા અને કૌશિક વેકરિયા, એમાંથી કૌશિક વેકરિયા મેદાન મારી ગયા છે. પાયલ ગોટી પ્રકરણ થયું, આખો વિવાદ થયો, પણ કૌશિક વેકરિયાએ સાબિત કર્યું કે તે ત્યાં જાયન્ટ નેતા છે.
કાલ સાંજે જે આપણે છ વાગ્યાના બુલેટિનમાં જે બ્રેકિંગ હતા ને, એ જ આપણે લાગતું હતું કે બધું જ કૌશિકભાઈના જમા પાસું છે અને કસવાલા કરતા કે વેકરિયા મંત્રીમાં સમાવેશ થશે ને ખરેખર થયો. એમનું કારણ એ છે કે ઇનસાઇડ સ્ટોરી એ છે કે છેલ્લા બે દિવસ જે લોબિંગ થયું એ લોબિંગ એમને ફળ્યું છે. બાકી વિવાદોમાં રહ્યા બધું રહ્યું, પણ પહેલી ટર્મ એને ફળી છે અને કૌશિક વેકરિયા આવ્યા છે. જે પાયલવાળું પ્રકરણ હતું કે જે હતું એ બધામાં સી સમરી ભરવાના બ્રેકિંગ ન્યૂઝ આવ્યા. કોર્ટમાં પોલીસે કીધું પુરાવા નથી, ત્યારે જ એવું લાગતું હતું કે કૌશિકભાઈની એન્ટ્રી થાય જ ને. આખરે હવે લેઉવા પાટીદારની જ આપણે જે વાત કરીએ તો જીતુ વાઘાણી ને કૌશિક વેકરિયા ઉપર મોટો મદાર રહેશે.
બિલકુલ, જીતુ વાઘાણીયા વાઘાણી અને કૌશિક વેકરિયા પર મોટો મદાર રહેશે. અને સાથે વાત ઉત્તર ગુજરાતની પણ કરવી છે. ખૂબ મોટા, જો કે હવે તો વાવ થરાદ ને બંને જિલ્લા અલગ થઈ ગયા, પણ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટા જિલ્લા ઉત્તર ગુજરાતમાં છે. અને ઉત્તર ગુજરાતમાંથી ચાર મંત્રી, મારે વિજય દેસાઈને પણ બોલાવવા છે જો એ ઉપલબ્ધ હોય તો, કે ઉત્તર ગુજરાતમાંથી ચાર, આપણે એકવાર ફરીથી જણાવી દઈએ, સૌરાષ્ટ્ર કચ્છમાંથી નવ મંત્રી શપથ લેવા જઈ રહ્યા છે, મધ્ય ગુજરાતમાંથી છ મંત્રી શપથ લેવા જઈ રહ્યા છે, ઉત્તર ગુજરાતમાંથી ચાર મંત્રી શપથ લેવા જઈ રહ્યા છે.
વિજય, જો આપણે ઓવરઓલ એનાલિસિસ કરીએ, ઉત્તર ગુજરાતમાંથી ચાર મંત્રી શપથ લઈ રહ્યા છે, શું આંકડો આકલન ઓછ પ્રમાણે ઓછો છે કે વધારે છે?
આકલન પ્રમાણે જોઈએ તો ઉત્તર ગુજરાત માટે સંખ્યાની દ્રષ્ટિએ ઓછો છે, પરંતુ જે પ્રમાણે ઓવરઓલ સિનારીઓ જે છે રાજકારણનો ગુજરાતનો, એ ચાહે રાષ્ટ્રીય કક્ષાનો હોય કે ગુજરાતના પ્રદેશ કક્ષાનો હોય, કારણ કે જો ઉત્તર ગુજરાતને રાષ્ટ્રીય કક્ષાએ જોઈએ તો અમિતભાઈ શાહ અને વડાપ્રધાન એ પણ ઉત્તર ગુજરાતથી જ બિલોંગ કરે છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાંથી અનેક મોટા પદ તરીકે આનંદીબેન પણ રાજ્યપાલ તરીકે કાર્યરત છે. પણ જ્યારે ગુજરાતમાં વાત આવે છે ત્યારે આમાં જે નામ આપ્યા છે એ નામ પૈકીમાં સ્પષ્ટ થાય છે કે કેટલાક મોટા મહત્વના નામ છે. એ જિલ્લા સાચવવાની વાત હોય કે પછી ઉમેદવાર અને જ્ઞાતિગત સમીકરણ સાધવાની વાત હોય, એ તમામનું આની અંદર ધ્યાન રાખવામાં આવ્યું છે. સંખ્યાની દ્રષ્ટિએ ભલે ઓછું હોઈ શકે છે, પરંતુ જે પ્રકારે સ્વરૂપજી ઠાકોર જે પહેલું નામ છે આપણે જોઈએ તો સ્વરૂપજી ઠાકોર વાવ, સૌથી અગત્યની વાત એ છે કે અત્યારે હાલ ગુજરાત વિધાનસભાના જેને મોભી કહી શકાય સરકારના, એ વિધાનસભાના અધ્યક્ષ એ પણ ઉત્તર ગુજરાતથી છે, શંકરભાઈ ચૌધરી. એટલે એ વાત થઈ. એ સિવાય જે વાવ થરાદ નવા જિલ્લાનું વિભાજન થવું, વિભાજન બાદ પ્રથમ મંત્રીપદ મળવું, આ પણ એક ઐતિહાસિક લેખા છે આગામી સમયની અંદર કે નવા જિલ્લાની રચના બાદ મંત્રીપદ મળ્યું. હવે એમને કયા પ્રકારનું પદ કેબિનેટ કે રાજ્ય કક્ષામાં લેવામાં આવે છે એ પણ જોવાનું રહેશે. પરંતુ સ્વરૂપજી ઠાકોર એટલે પેટા ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટી માટે એ અગત્યનો અને નાકનો સવાલ હતો. એ અરસામાં ચૂંટણી જીતીને આવ્યા ત્યારથી પોતે મજબૂત ઉમેદવાર તરીકે એક પ્રબળ શક્યતાઓ હતી કે જ્યારે પણ વિસ્તરણ થશે ત્યારે સ્વરૂપજી માટે અગત્યની તક રહેલી છે. પરંતુ સ્વરૂપજી ઠાકોરના આવવાના કારણે એક સમીકરણ જે ગાંધીનગર દક્ષિણ સુધી જેના છેડા અડતા હતા એ અલ્પેશ ઠાકોરનું પત્તું કપાયું છે અને એનું મૂળ કારણ એ સ્વરૂપજી ઠાકોર જ હોઈ શકે એનું કારણ છે, કારણ કે ઠાકોર સેના અલ્પેશ ઠાકોરે બનાવેલી છે અને એની સાથે સંકળાઈને રાજકીય કારકિર્દીમાં સ્વરૂપજી ઠાકોર પોતે આગળ વધેલા છે. એટલે સ્વરૂપજી ઠાકોર આવતાની સાથે ઠાકોર સમાજનું જે પ્રભુત્વ જે જાળવવાનો પ્રયાસ છે ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા મંત્રીમંડળમાં કરવામાં આવ્યો છે, એ અહીંયા સ્વરૂપજી ઠાકોરના આવવાના કારણે થયો છે. બીજા નામ પણ આપણે જોઈએ છે પ્રવીણ પ્રવીણ માળી, એકદમ યુવા ચહેરો છે, યુવા નેતૃત્વ અને ઉભરતો ચહેરો છે કે જે રાષ્ટ્રીય કક્ષા સુધી તેમની નોંધપાત્ર એમની કામગીરીની નોંધ લેવામાં આવે છે. તો બનાસકાંઠા મૂળ જિલ્લો હતો, એને પણ કોઈ અન્યાય ન થાય એ માટેનું પણ અહીંયા દેખરેખ રાખવામાં આવ્યું છે. આ ઉપરાંત જે પ્રવીણ માળીને સમાવેશ કરીને એક સામાજિક સમીકરણ એ પણ સાધવામાં આવ્યું છે કે ત્યાંના આસપાસના વિસ્તારની અંદર, ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાની અંદર જે માળી સમાજના મતો છે એ તમામ સમીકરણો ધ્યાને રાખે છે. આ ઉપરાંત સર્વ સમાજમાં તેમની સારી એવી પેઠ ધરાવતા હોવાના કારણે યુવા ચહેરા તરીકેની છે.
પીસી બરંડા,
પીસી બરંડા એ પૂર્વ અધિકારી છે. અધિકારી હોવાની સાથે તેઓ ભિલોડાની જે રિઝર્વ સીટ છે ત્યાંથી ચૂંટાઈ આવ્યા છે. અગાઉ પણ તેમના નામની જ્યારે નવું મંત્રીમંડળ બન્યું તે સમયે બે હજાર બાવીસમાં પણ ચર્ચા થતી હતી, પરંતુ એ સમયે તેમને સ્થાન નહોતું અપાયું. હવે ફરીથી તેમને અહીંયા સમાવેશ કરવામાં આવ્યો છે. પરંતુ મુફદ્દલ, એક અગત્યની વાત એ છે કે આજે ઉત્તર ગુજરાતની અંદરથી વિસનગરથી ઋષિકેશભાઈ પટેલ એ પણ ઉત્તર ગુજરાતના મોટો ચહેરો છે. જો કે ચર્ચા એ પણ હતી કે જો વિસનગરને સ્થાન ન મળે, એટલે કે ઋષિકેશભાઈ પટેલને સ્થાન ન મળે, તો એ અરસાની અંદર વિજાપુરમાં આ પદ જઈ શકે છે, જ્યાં સીજે ચાવડા છે એના પ્રબળ દાવેદાર મનાતા હતા. પરંતુ અગત્યનું એ છે કે મહેસાણા જિલ્લો સચવાઈ ગયો છે, બનાસકાંઠા સચવાઈ ગયો છે, વાવ થરાદ જિલ્લો સચવાઈ ગયો છે, ભિલોડા આવે એટલે મહત્વના જે સાબરકાંઠા અરવલ્લી જિલ્લો છે એને સાચવવાનો એક સંયુક્ત પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારબાદ જે અગત્યનું રહી જાય છે એ છે પાટણ જિલ્લો, કારણ કે વર્તમાન મંત્રી જે બળવંતસિંહ રાજપૂત છે એમનું પત્તું કપાયું છે. સાથે પાટણ જિલ્લામાંથી આમ જોઈએ તો બે જ બેઠકો છે ભારતીય જનતા પાર્ટીના હાથમાં છે, જેમાં સિદ્ધપુરથી બળવંતસિંહ રાજપૂત છે, ગત ટર્મમાં મંત્રી હતા, અત્યારે તેમનું રાજીનામું લઈ લેવાયું છે, તેમનું પત્તું કાપી નાખવામાં આવ્યું છે. પણ ચર્ચા ચાલતી હતી કે રાધનપુરથી લવિંગજી ઠાકોર છે તેઓ મંત્રી બની શકે છે. બાકી ચાણસ્માની અંદર કોંગ્રેસ છે, પાટણની અંદર કોંગ્રેસની સીટ છે, સિદ્ધપુરમાં ભાજપ છે તો રાધનપુરમાં ભાજપ છે. પરંતુ લવિંગજી ઠાકોરનું નામ એટલા માટે નથી આવ્યું કારણ કે સ્વરૂપજી ઠાકોર ઓલરેડી ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના નેતા તરીકે અને એ અડીને આવેલો વિસ્તાર હોવાના કારણે એ સમીકરણના સાધન પર
આ બધામાં અલ્પેશ અલ્પેશ ઠાકોર ફરી એકવાર રહી ગયા, પેલું લીલી પેન વાળું.
લીલી પેનની જે એક દંતકથા કહીએ જે ચાલતી આવે છે લાંબા સમયથી, આમ જોઈએ તો બે હજાર ઓગણીસથી કે જ્યારથી જ્યારે રાજકીય પર્દાપણ તેમનું થયું ત્યારથી એમના જે અભરખા હતા કે લીલી પેનથી સહી કરીશું, જો કે લીલી પેન એ રાજકીય મજાકનો એક વિષય બની ગઈ, એ લીલી પેનની શાહી કદાચ સુકાઈ ગઈ હશે એટલે હવે સહી નહીં કરી શકે એવું સ્પષ્ટ થઈ ચૂક્યું છે. જોવાનું એ રહેશે કે બે હજાર સત્યાવીસની ચૂંટણી સમય સુધીમાં અલ્પેશ ઠાકોર હવે એ લીલી પેનને સાચવીને ફરીથી એની શાહી ભરવાનો પ્રયાસ કરશે કે પછી અલ્પેશ ઠાકોર માટે હવે જે મંત્રી બનવાના અભરખા અને સપનાઓ છે એને અહીંયાથી જ એમને પૂર્ણ વિરામ મૂકવાના પડશે, એ જોવાનું રહેશે. જો કે મંત્રીમંડળ વિસ્તરણ પહેલા એમનો પ્રયાસ હતો, ગાંધીનગરની અંદર શક્તિ પ્રદર્શન કર્યું, પોતાના જે સામાજિક આગેવાનો છે, એટલે કે આમ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીનો એક નિયમ છે મુફદ્દલ કે જે પક્ષ સાથે જોડાયેલો હોય એ કોઈ પણ પ્રકારનું સંગઠન ચલાવી શકતા નથી, આ એક કોમન નિયમ ભાજપનો છે. એમ છતાં અલ્પેશ ઠાકોર પોતાનું જે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના નામનું એક સંગઠન ચલાવતા હતા એને ફરી સક્રિય કરીને શક્તિ પ્રદર્શનનો પ્રયાસ કર્યો, કારણ કે મંત્રીમંડળ વિસ્તરણ થવાનું હતું એ એમને અંદેશો હતો, પરંતુ કોઈ મેળ નહીં આવ્યો.
ચલો, અલ્પેશ ઠાકોર અલ્પેશ ઠાકોરને તો ના આ વખતે પણ તૂટી ગયું સપનું. પણ દક્ષિણ ગુજરાત જોઈએ તો બહુ ઇન્ટરેસ્ટિંગ છે. દક્ષિણ ગુજરાત આખું તમે મંત્રીમંડળ જુઓ નવું દાદા સરકાર ટુ પોઈન્ટ ઝીરો, તો દક્ષિણ ગુજરાતમાં વિજય ત્રણ નેતા એવા છે, ત્રણ નેતા, એક જ ઝોન આખા ગુજરાતનો દક્ષિણ ગુજરાત, જ્યાંથી ત્રણ નેતા એવા છે કે જેમણે પોતાનું સ્થાન જાળવી રાખ્યું. રિપીટ જે નેતાઓ થયા એમની સંખ્યા માત્ર છ ની છે, એમાંથી ત્રણ દક્ષિણ ગુજરાતના છે. એટલે દક્ષિણ ગુજરાતમાં મંત્રી જે નવા મંત્રી શપથ લઈ રહ્યા છે એ છ ના આંકડામાંથી ત્રણ તો રિપીટ છે અને બધા જ મજબૂત નામ છે. હર્ષભાઈ સંઘવી, પ્રફુલ પાનસેરિયા અને કનુભાઈ દેસાઈ. લાગે છે પ્રફુલ પાનસેરિયાનું પ્રમોશન પણ થઈ શકે છે અને બાકી જે નવા નામ નરેશભાઈની ચર્ચા તો હતી જ, પણ ઈશ્વરસિંહ અને જયરામ ગામિત.
ઈશ્વરસિંહ આમ જોઈએ તો મજબૂત નામ એટલા માટે છે કારણ કે તેમની કેબિનેટમાં મંત્રીમંડળમાં રી એન્ટ્રી થઈ છે. અગાઉ તેઓ સહકાર વિભાગના મંત્રી રહી ચૂક્યા છે, જો કે બે હજાર બાવીસ બાદ તેમને પડતા મુકાયા હતા. ફરીથી ટૂંકા ગાળાના અરસામાં તેઓ ફરીથી મંત્રીમંડળમાં સમાવેશ થવા જઈ રહ્યા છે. એ સિવાયનું નામ જે છે પ્રફુલ પાનસેરિયા, જે શિક્ષણ રાજ્ય કક્ષાના મંત્રી હતા શિક્ષણ વિભાગના, એમને આ વખતે સ્પષ્ટ દેખાય છે કે કેબિનેટમાં પ્રમોશન મળી શકે છે અથવા તો કોઈ સ્વતંત્ર પ્રભાર સાથે કોઈ નવું પદ આપવામાં આવે તો પણ નવાઈ નહીં. એની સાથે હર્ષભાઈ સંઘવી કે જે ગૃહ રાજ્યમંત્રી તરીકેની તેમની કામગીરી જે છે એ ચાહે હાઈકમાન્ડ હોય કે ઉચ્ચ નેતૃત્વ હોય ત્યાં સુધી સારી રીતે તેઓ પહોંચાડી શક્યા છે અને એક્ટિવલી કામ કરતા રહેલા છે. એટલે હર્ષ સંઘવી માટે તો ઘણી બધી વાતો થઈ રહી છે કે કદાચ કોઈક સરપ્રાઇઝ હોદ્દો પણ તેમને મળી શકે છે, પરંતુ એ પણ ટૂંક સમયમાં આપણને સ્પષ્ટ થશે કે કયો હોદ્દો એમને મળવા જઈ રહ્યો છે. આ ઉપરાંત ડોક્ટર જયરામ ગામિત છે જે નિઝર એટલે એ એસટી સીટ છે, એની અંદર સમીકરણ જુઓ તમે દક્ષિણની અંદર કે ત્યાં દક્ષિણની અંદર એસટીમાંથી બે લેવામાં આવે છે. નરેશ પટેલ ગણદેવી છે, એમની પણ આમ જોઈએ તો રી એન્ટ્રી કહી શકાય, એમને પણ આમાં સમાવેશ મળે. એટલે મજબૂત નેતાઓ જે હતા એમના પર જ ખાસ ફોકસ દક્ષિણમાં કરવામાં આવ્યું છે, કારણ કે દક્ષિણની અંદરથી ટ્રાઇબલ બેલ્ટમાંથી કયા પ્રકારે પોતાના જે સમીકરણો સાધીને જે જનાધાર છે એને જાળવી રખાય અને સાથે વિકાસના કામોની જે વાત છે એને લઈને આ મંત્રીઓ પોતાની જે સારી એવી પેઠ લોકો વચ્ચે ધરાવે છે એને જાળવી રખાય. સાથે કનુ દેસાઈ, આ અનાવિલ બ્રાહ્મણ એકમાત્ર જે છે એઓ સારી એવી તેમની કામગીરી અત્યાર સુધી રહેલી છે. એના જ આધાર પર પારડીમાંથી તેઓ જે સતત ચૂંટાતા આવે છે એ, અને એ ઉપરાંત જે એ જિલ્લાની અંદર વાત કરીએ તો વલસાડ જિલ્લાના ભાજપ પ્રમુખ રહેવા સાત વર્ષ સુધી તેમણે કામગીરી કરી. એ દરમિયાન તેમણે જે પાર્ટી માટે મજબૂતીથી કામ કર્યું હતું, કારણ કે એ સમય એવો હતો કે દક્ષિણ ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારોની અંદર ખાસ ટ્રાઇબલ બેલ્ટની અંદર કોંગ્રેસનું એકાધિકાર વર્ચસ્વ હતું. એ અરસાની અંદર પાર્ટીને મજબૂત કરીને મંત્રી તરીકે તેઓ ઉભરીને આવ્યા. ઉર્જા અને નાણાં વિભાગ જેવા મહત્વના પદ તેઓ અત્યાર સુધી નિભાવતા રહ્યા હતા અને હજી પણ તેઓ અત્યારે કેબિનેટમાં છે, ફરીથી શપથ લેવાના છે. આમ જોઈએ તો મુફદ્દલ એક ટેકનિકલ સવાલ આવે છે કે ફરી શપથ લેશે કે કેમ, કારણ કે જે રિપીટ થનાર મંત્રીઓ છે એ રિપીટ મંત્રીઓનું રાજીનામાનો અસ્વીકાર કરાશે, એટલે સ્વાભાવિકપણે રાજ્યપાલ પાસે તેમને ફરી શપથ લેવાની કોઈ જરૂરિયાત નહીં પડે. આ એક સંવૈધાનિક ટેકનિકલ પ્રશ્ન છે.
એટલે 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 વિજય, એટલે પેલી વીસ બેઠકો જે ખુરશી મુકાઈ હતી એ આખી વાત ત્યાં સ્પષ્ટ થઈ રહી છે કે વીસ ખુરશી કેમ મુકાઈ હતી. જે રિપીટ થયા છે છ મંત્રી, એ તમે કહ્યું એમ ટેકનિકલ રીઝનથી એમના રાજીનામા અસ્વીકાર કરીને એમને શપથ ન લેવાના થાય અને છવ્વીસમાં બાકી વીસ બચ્યા એટલે વીસ ખુરશી મુકાઈ હતી. ગુજરાત ફર્સ્ટે ગઈકાલે સૌથી પહેલા એ વીસ ખુરશી સ્ટેજ પર મુકાઈ બતાવ્યું હતું અને કહ્યું હતું કે આ એ ખુરશી છે જ્યાં બેસનારાને લોટરી લાગવાની છે, અને એ અત્યારે સ્પષ્ટ થઈ રહ્યું છે કે વીસ નવા નામ છે મંત્રીમંડળની અંદર. પણ હજુ સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતનું પણ એનાલિસિસ કરી લઈએ. મધ્ય ગુજરાતમાંથી ઘણા બધા નામ એવા છે કે જે બિલકુલ ચર્ચામાં નહોતા અને એમને લોટરી લાગી છે. મધ્ય ગુજરાતમાં ઘણા નામ એવા પણ છે કે જેમની ખૂબ ચર્ચા હતી અને એ ના આવ્યા. તો આ આ જે લિસ્ટ છે એમાં મનીષા વકીલ વડોદરા શહેરથી, રમેશભાઈ કટારા ફતેપુરાથી, સંજયસિંહ મહિડા મહુધાથી, કમલેશભાઈ પટેલ પેટલાદથી, રમણભાઈ સોલંકી બોરસદથી. આમાં ક્યાં ટ્વિસ્ટ લાગે છે?
એકસો છપ્પનનો આંકડો જ્યારે ભારતીય જનતા પાર્ટીએ સ્પર્શ્યો બે હજાર બાવીસમાં, ત્યારે પ્રથમ વખત એવું હતું કે આઝાદીના ઇતિહાસ બાદ કેટલીક એવી બેઠકો છે જે પ્રથમ વખત ભાજપ મધ્ય ગુજરાતમાં જીતી હોય, એ પૈકીની બેઠકોના સમીકરણો જાળવીને મધ્ય ગુજરાતમાં એ પ્રયાસ કરાયો છે. જોકે એક ચર્ચા છે કે જેની ઘણી ચર્ચા છે એની હવે કોઈ ચર્ચા નથી. આ ભાજપનો એક હંમેશા માટે ટ્રેન્ડ રહેલો છે. આમાં જે નામ દેખાય છે એમાં સ્પષ્ટ છે કે બોરસદમાં રમણભાઈને લાવ્યા છે, પેટલાદથી કમલેશભાઈ, સંજયસિંહ મૈડા મહુધાથી. આ બધા એક આમ જોઈએ તો સ્થાનિક સ્તરે બહુ ચર્ચાનો વિષય રહેલા અને રાજ્ય કક્ષાએ હંમેશને માટે ચર્ચામાં રહેતા ચહેરાઓ છે. એવું પણ નથી કે સાવ એ લોકો આઇસોલેટ હોય અને તેમને અચાનક લાવીને બેસાડી લીધા હોય, પરંતુ જનતાના મુદ્દાઓ હોય કે વ્યક્તિગત કેટલાક કારણોસર હંમેશા માટે આ નેતાઓ ચર્ચામાં રહેતા હોય છે. મનીષા વકીલ જે રિઝર્વ સીટ પરથી વડોદરા સિટીમાં ચૂંટાય છે, એમની ફરીથી એન્ટ્રી થઈ રહી છે. અગાઉ પણ તેઓ મંત્રીમંડળમાં હતા, હવે ફરીથી તેઓ એન્ટ્રી થઈ રહી છે, કારણ કે બાળ અને મહિલા કલ્યાણ વિભાગનો હવાલો અગાઉ તેઓ સંભાળી ચૂક્યા છે. એટલે સંભવ જ છે કે ભાનુબેન બાબરિયાના રિપ્લેસમેન્ટમાં તેમને ફરીથી એ જ ખાતું મળી શકે છે. આ ઉપરાંત જોઈએ તો ગત ટર્મની અંદર માત્ર એક જ મહિલા પ્રધાનમંડળમાં હતા, એ હતા ભાનુબેન બાબરિયા. જો કે Rajkotનું પત્તું સાવ આ વખતે કપાયું છે. હવે આ વખતે એકને બદલે ત્રણ મહિલાઓ છે. એ ત્રણ મહિલાઓની અંદર રીવાબા, દર્શનાબેન વાઘેલા અને મનીષા વકીલ, એમાં બે રિઝર્વ સીટમાંથી આવે છે. એટલે મહિલા સશક્તિકરણમાં જે અનુસૂચિત જાતિ છે એ અનુસૂચિત જાતિની મહિલાઓને મંત્રીમંડળમાં સ્થાન આપીને એક પ્રકારે નવો સંદેશ આપવા માટેનો પણ આ નવા મંત્રીમંડળની અંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. કારણ કે આગામી સમયની અંદર આપણે જોઈશું કે સ્થાનિક સ્વરાજને જે ઇલેક્શન આવવાના છે, ખાસ કરીને મનપાના, એમાં આજે વડોદરા અને અમદાવાદ જેવી બે મોટી મનપાઓ છે કે એમના ઇલેક્શનના સમયગાળાની અંદર આ જે મહિલાઓ છે એ બંને અનુસૂચિત જાતિમાંથી આવે છે અને મંત્રીમંડળમાં છે. એટલે સંભવ છે એક રાજ્ય કક્ષામાં હશે અને એક કેબિનેટમાં હશે. એ પણ અહીંથી સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ કે એ પ્રકારેનું વિસ્તરણની અંદર તેમને શપથ ગ્રહણ કરાવવામાં આવશે. એટલે એ પણ એક સમીકરણ સાધ્યું છે કે મધ્ય ગુજરાતની અંદર આમ જોઈએ તો પંકજ પટેલ, પંકજ દેસાઈ, ઘણા બધા એવા નામ હતા કે જે આપણે ચર્ચામાં જોઈ રહ્યા હતા, પરંતુ એ ચર્ચાતા નામ નથી આવ્યા.
એમનું નામ ચર્ચામાં હતું.
અને એવા
એટલે એટલે વિજય, એ કન્ફર્મ થઈ ગયું કે આ વખતે આ વખતે ફરી એકવાર ભાજપે પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ વખતે જે સરપ્રાઈઝ નહોતી આપી અને મોટા ભાગે મીડિયાના અનુમાનને પંડિતોના, રાજકીય પંડિતોના અનુમાન સાચા પડવા દીધા હતા, એ ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર ટુ પોઈન્ટ ઝીરોમાં સાચા નથી પડવા દીધા, કેમ કે ઘણા બધા નામ જે ગુજરાત ફર્સ્ટે બતાવ્યા હતા એ ઘણા બધા નામ છે આ યાદીમાં, પણ ઘણા બધા નામ એવા પણ છે કે જેની ચર્ચા ક્યાંય નહોતી. એટલે કે ફરી એકવાર એવું થયું છે કે સરપ્રાઈઝ ભાજપે આપી છે અને એ સરપ્રાઈઝ અંતર્ગત જી વિજય.
સરપ્રાઈઝ તો એક બહુ મોટી ભાજપે એ આપી છે મંત્રીમંડળમાં કે કોંગ્રેસમાંથી આવીને જે ખુરશીના સપના જોતા હતા એ પૈકીના માત્ર એક તરીકે અર્જુનભાઈને જ સ્થાન મળ્યું છે.
અર્જુનભાઈ
હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર અને સીજે ચાવડા આજે તાજેતરના આવેલા અને મંત્રીપદના ભરખા લઈને જે બેઠા હતા એ એમના ભરખાને ઓરતા અને વસવસો કદાચ યથાવત રહેશે, કારણ કે એકમાત્ર અર્જુનભાઈ મોઢવાડિયા છે કે જેઓ જો કે પેટા ચૂંટણીમાં પણ એક લાખ ને સત્તર હજાર સમથિંગની લીડથી એ જીત્યા હતા, એ પણ એક રેકોર્ડ તેમને પોરબંદરમાં સર્જ્યો છે. એટલે અર્જુન મોઢવાડિયા આમ તો કહેવાતું હતું કે થનગનાટ તો બીજા બધા કરતા અર્જુનભાઈને વધારે હતો કે જલ્દી મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જાય, પરંતુ કેટલાક સમીકરણના આધાર પરથી સંગઠનની નિયુક્તિના આધારના કારણે જો કે જે પ્રકારના મંત્રીમંડળ વિસ્તરણનો ગુજરાતનો એક જે ઐતિહાસિક સિલસિલો રહેલો છે, હંમેશને માટે જ્યારે પણ ગુજરાતમાં મંત્રીમંડળ વિસ્તરણ થાય, ઓગણીસો ને બાસઠથી લઈને અત્યાર સુધીમાં કુલ અઠ્યાવીસ વખત આ રીતે મંત્રીમંડળનું વિસ્તરણ થયું, પરંતુ જ્યારે પણ થયું ત્યારે ઓક્ટોબર, નવેમ્બર અને સપ્ટેમ્બર આ રીતના ત્રણ હા આ જે ત્રણ મહિનાનો સમયગાળો હોય છે ત્યારે જ મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે અને આજે પણ એ જ સમયગાળો છે કે જેમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે.
ઓગસ્ટ ઓગસ્ટથી લઈને નવેમ્બર સુધીમાં, ઓગસ્ટથી લઈને
એટલે આ પણ ઐતિહાસિક દ્રષ્ટિએ પણ એક પરંપરા છે તે ભાજપે જાળવી રાખી.
ઓકે, તો આ હતું ઝોન વાઇઝ સમીકરણ જે નવા મંત્રીમંડળનું છે. સૌરાષ્ટ્ર કચ્છમાંથી નવ મંત્રીઓ શપથ લેવા જઈ રહ્યા છે, પણ સૌરાષ્ટ્ર કચ્છમાંથી ખાસ કરીને રાજકોટમાંથી સૌથી વધારે ચર્ચાતા અને લગભગ નિશ્ચિત આ મોહર લાગી ગયો હોય એવા કેટલાક નામ સાવ ગાયબ છે. એ સૌથી મોટું સૌથી મોટી સરપ્રાઈઝ છે. અને બીજા પણ કેટલાક એવા નામ છે તમામ ઝોનમાંથી જે આવ્યા છે. માનસી.